અરે, તૈયાર થઈ ગયા બંને ભાઈઓ?
હા મોટા ભાઈ.
કવિતા, ચા લાવજે તો.
હાલ આવી.
પપ્પા પપ્પા મોબાઈલ આપો ને, ગેમ રમવી છે.
હા. કરણ, તારે ઓફિસમાં કામકાજ કેમ ચાલે છે?
ઠીક ચાલે છે.
બેસ અહીંયા.
કિશન, તું કહેતો હતો તારું પ્રમોશન થવાનું છે, એનું શું થયું?
ના મોટા ભાઈ, હજી નથી થયું.
બે ભાઈઓ છે ને, મન લગાવીને કામ કરજો.
હા ભાઈ.
હા મોટા ભાઈ, તમે અમારી ચિંતા ના કરતા, અમે મન લગાવીને જ કામ કરીએ.
મને મારા બંને દિયર પર વિશ્વાસ છે કે આ બંને મન લગાવીને જ કામ કરતા હશે.
માહી, તમે કેમ કઈ બોલતા નથી? કઈ તકલીફ છે?
ના મોટા ભાઈ, તમે અમારા બધાનું કેટલું ધ્યાન રાખો છો, અમને શું તકલીફ હોય?
ચાલો મોટા ભાઈ, અમે જઈએ.
હા મોટા ભાઈ, અમારે મોડું થાય છે, અમે જઈએ.
સારું, તમારું ધ્યાન રાખજો.
હા મોટા ભાઈ.
અને હા, બંને શાંતિથી જાજો હો. આવી ગયા તમે?
હા.
માહી, પાણી લાવતો.
હા, લાવી.
આ પગાર થઈ ગયો એના પૈસા આ સુની મૂકી દેજો.
શું વાત છે, પગાર થઈ ગયો?
અને બે ત્રણ દિવસ પછી તમે જજો, તમારી બેને જે લેવું હોય ને તે લઈ આવજો.
અરે મોટા ભાઈ, શું લેવા જવાની વાત કરો છો?
હા મોટા ભાઈ, અમને તો કયો.
અરે ભાઈ, આ તહેવારો નજીક આવે છે તો બૈરાને કંઈ લેવું હોય ને એની વાત ચાલે છે.
મારે તો કંઈ નથી લેવાનું, પણ માહી માટે બે ત્રણ સાડી અને એક મંગળસૂત્ર લેવું છે, લઈ આવીશું.
ના ભાભી, મારે સાડીઓ તો નથી લેવી, પણ એક મંગળસૂત્ર લેવું છે, એ તૂટી ગયું છે.
અરે ગાંડી, એમ થોડી ચાલે. હજી તું નાની છે, અત્યારે શોખ નહીં કરીશ તો ક્યારે કરીશ?
પણ ભાભી, મારી પાસે કેટલી બધી સાડીઓ છે, ખોટી લઈને શું કરવી?
અરે એકાદી લઈ લેજે બસ.
કંઈ નહીં, ચાલો ભાભી, તમે કયો એમ.
ને તમારે બંને ભાઈઓને કઈ લેવા નથી જવાનું?
ભાઈ, અમે રવિવારે ખરીદી કરી આવો.
અરે કરણ, તું કેમ ચૂપચાપ ઊભો છે?
કઈ નહીં મોટા ભાઈ, અમે લઈ આવીશું.
ઠીક છે, ચાલો હવે જમવાનું તૈયાર જ છે, જમી લઈએ.
હા ભાભી, ચાલો ચાલો, બહુ ભૂખ લાગી છે.
ચાલો ચાલો. કિશન, આપણે મધુભાઈને કાલે આપણે પૈસા નહીં આપીએ ને તો બહુ મોટી મુશ્કેલી આવશે.
હા ભાઈ, તમારી વાત સાચી છે.
હવે આપણે શું કરશું?
કરણભાઈ, આપણે મોટા ભાઈને વાત કરીએ તો?
ના ના, આપણે એને વાત કરશું ને તો એને ખબર પડી જશે.
શેની ખબર પડી જાય?
એ કે આપણે કોઈ નોકરી નથી કરતા, પણ વ્યાજે પૈસા લઈને આપણે વાપરીએ છીએ.
તો હવે આપણે શું કરીશું?
એક રસ્તો છે મારી પાસે.
શું રસ્તો છે તમારી પાસે?
ચિંતામાં હોય એવા લાગો છો.
ના, કઈ નહીં, એમ જ.
મારી સામે જુઓ, હું તમારી પત્ની છું. મને તમારા ચહેરાની રેખાઓ વાંચતા આવડે છે. મને નહીં કહો, મને કહો શું થયું છે? તમને મારા સમ છે.
કવિતા, મારી ધારણા ખોટી પડી.
શું થઈ ગયું? કેમ આમ બોલો છો તમે?
આપણા કરણ કિશન,
શું આપણા કરણ કિશનને શું થયું?
એ બંનેને કંઈ નથી થયું, આપણા કિસ્મત ફૂટી ગયા છે.
અરે મન ખોલીને વાત કરો તો કઈ સમજ પડે ને મને.
કવિતા, આપણા કરણ અને કિશન કોઈ નોકરી નથી કરતા, ગામમાં રખડિયા કરે છે, વ્યાજે પૈસા લઈને ફરે છે, કઈ કામ ધંધો નથી કરતા.
શું વાત કરો છો ભાઈ?
હા, એણે મધુભાઈ પાસેથી વ્યાજે રૂપિયા લીધા છે.
શું થયું ભાઈ મારા પૈસાનું? શું વ્યાજનું લેટ થશે એમ? તને ખબર નથી મધુભાઈનો કાયદો? મુદ્દલ તો મને ગમે ત્યારે આપે ચાલશે, પણ વ્યાજ તો મને તારીખ ટુ તારીખ જોઈએ. હા.
જો મધુભાઈ, તમારા પૈસા.
પૈસા? શેના પૈસા?
મધુભાઈ, અમે તમારી પાસે જે વ્યાજે પૈસા લીધા હતા એ પૈસા છે.
અરે ભાઈ, તમારા પૈસા તો કાલે મારી પાસે પહોંચી ગયા છે.
અમારા પૈસા પહોંચી ગયા?
હા, તમારા પૈસા પહોંચી ગયા છે.
અમારા પૈસા કોણ આપી ગયું?
માફ કરજો, હું તમને એ નહીં જણાવી શકું. એણે મને કહેવાની ના પાડી છે.
કાંઈ વાંધો નહીં, અમારે જાણવું પણ નથી. અમારા પૈસા તમારી પાસે પહોંચી ગયા એટલે બસ.
કરણભાઈ, હવે આ પૈસા આપણી પાસે રહેશે, તો હવે આપણે જલસા.
હા, એ તારી સાચી વાત. ચાલો મધુભાઈ, તો અમે નીકળીએ.
હા, આવજો.
આપી આવ્યા મધુભાઈને પૈસા? કેમ ચૂપચાપ ઊભા છો, કઈ બોલતા નથી?
કયા પૈસા? કયા મધુભાઈ?
હા મોટા ભાઈ, તમે કયા પૈસાની વાત કરો છો?
એ જ પૈસા જે તમે મોજશોખ કરવા માટે વ્યાજે લીધા હતા.
કરણભાઈ, કિશનભાઈ, તમારે શી જરૂર પડી ગઈ આવું કરવાની? ક્યારે તમારા ભાઈએ તમને પૈસા માટે ના પાડી છે?
બોલો ને હવે કે મોઢામાં મગ ભર્યા છે.
માહી, તમે શાંત રહો.
મોટા ભાઈ, અમને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ.
ભાઈ, હું તમને માફ કરવા વાળો કોણ? તમે બંને ભાઈઓએ મારા બધા સપનાઓ પર પાણી ફેરવી દીધું. મને એમ હતું કે મારા ભાઈઓ ભરત અને લક્ષ્મણ છે, અને તમે તો
ભાઈ, અમે મોજ કરવામાં બધું ભૂલી ગયા.
મોટા ભાઈ, અમે અમુક ખરાબ દોસ્તોની સંગતના લીધે એ પણ ભૂલી ગયા અમે કોના ભાઈઓ છીએ.
તમને બંનેને તો હવે શું કહેવું, તમે તો હદ વટાવી દીધી છે. તમારા જ ઘરમાં તમે ચોરી કરી.
હા, અમને બધી જ ખબર હતી કે તમે લોકો અવળા રસ્તે ચડી ગયા છો અને તમને સીધા રસ્તા લાવવા માટે અમે આ કર્યું.
તમે મધુભાઈને પૈસા દેવા ગયા હતા, શું કીધું મધુભાઈએ?
હે ને, મધુભાઈએ પૈસા નહીં લીધા હોય?
ભાભી, તમને કેમ ખબર?
કેમ કે એ પૈસા મોટા ભાઈ મધુભાઈને આપી આવ્યા છે.
મોટા ભાઈ, અમને માફ કરી દો, અમારી એક ભૂલ સુધારવાનો મોકો આપો. અમે આવી ક્યારેય નહીં ભૂલ કરીએ. ઈમાનદારીને મહેનતથી કામ કરીશું.
મોટા ભાઈ, તમે અમારા માટે રામ બન્યા કે અમને ભરત કે લક્ષ્મણ બનતા ન આવડ્યું. અમને માફ કરી દો મોટા ભાઈ.
ભાઈ, આપણે જિંદગીમાં કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ એ ફક્ત બે લોકો જ જાણે છે. એક તો પરમાત્મા અને બીજો આપણો અંતરાત્મા. આ પરિવાર છે ને એક પાણીના ગોળા જેવું હોય છે. જો એને કાંઠા પર ન રાખીએ ને તો એ ઢોળાઈ જાય છે. એને સ્થિર રાખવા માટે કાંઠારૂપી પાયો મજબૂત જોઈએ અને જળને શુદ્ધ રાખવા માટે એના પર બુજારું ઢાંકવામાં આવે છે. એવી જ રીતે તમે બંને મારા પરિવારનો પાયો છો અને આ સ્ત્રીઓ ઘરની ઇજ્જત. અને જો આપણે બધા એક થઈને રહીએ ને તો જ આપણો પરિવાર મજબૂત રહે. એટલે આવી ભૂલ હવે ક્યારેય નહીં કરતા મારા ભાઈ, ક્યારેય નહીં કરતા.
હવે અમે આવી ક્યારેય ભૂલ નહીં કરીએ.
હા મોટા ભાઈ, હવે આવી ભૂલ અમે ક્યારેય નહીં કરીએ અને ઈમાનદારીથી કામ કરશું.
હા, ગેમ પતી ગઈ. કાકા, હવે તમારું પૈતું તો હાલો નાસ્તો કરવા બેસી જાઓ.
હાલો હાલો.
ચાલો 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 બેટા.